નમસ્કાર મિત્રો, સ્વાગત છે મિત્રો આજના નવા વિડીયોમાં. અને આજે મિત્રો આપણે ગોંડલ માર્કેટ યાર્ડના તમામ પાકના બજાર ભાવ જોવાના છે. પણ તે પહેલાં મિત્રો, જો તમે ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેવી, જેથી દરરોજના વીડિયો તમને એકદમ ફ્રીમાં મળી રહે. ચાલો મિત્રો, શરૂઆત કરીએ. સૌપ્રથમ મિત્રો આપણે કપાસના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા અગિયારસો ને એક રૂપિયો અને ઊંચા ભાવ રહ્યા ચૌદસો ને છ્યાસી રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે ઘઉં લોકવનના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા ચારસો ને સાઠ રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા છસો ને છવ્વીસ રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે ટુકડા ઘઉંના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા ચારસો ને પચાસ રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા છસો ને છત્રીસ રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે ઝીણી મગફળીના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા નવસો ને એક રૂપિયો અને ઊંચા ભાવ રહ્યા તેરસો ને એકવીસ રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે સિંગફાળાના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા સાતસો ને એકાવન રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા સોળસો ને એકત્રીસ રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે એરંડાના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા નવસો ને એક રૂપિયો અને ઊંચા ભાવ રહ્યા અગિયારસો ને અગિયાર રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે જીરુના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા પાંત્રીસો રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા છ હજાર બસો ને એકતાલીસ રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે કલોંજીના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા બે હજાર રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા ત્રણ હજાર નવસો ને એકસઠ રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે વરિયાળીના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા નવસો ને છવ્વીસ રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા સોળસો ને એકાવન રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે ધાણાના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા એક હજાર અને ઊંચા ભાવ રહ્યા સત્તરસો ને એકત્રીસ રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે સૂકા મરચાની વાત કરીએ તો નીચા ભાવ રહ્યા બારસો ને એક રૂપિયો અને ઊંચા ભાવ રહ્યા સુડતાલીસો ને એક. મિત્રો આપણે લસણના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા એક હજાર ને અગિયાર રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા એકત્રીસો ને એક. ત્યારબાદ મિત્રો આપણે લાલ ડુંગળીના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા એકસો ને એક અને ઊંચા ભાવ રહ્યા ત્રણસો ને છત્રીસ રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે અડદના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા બારસો ને એક રૂપિયો અને ઊંચા ભાવ રહ્યા ઓગણીસો ને એકાવન રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે તુવેરના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા ચૌદસો ને એકાવન રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા ત્રેવીસો ને એક્યાસી રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે રાયડાના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા સાતસો ને એકાવન રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા નવસો ને એકાવન રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે રાઈના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા અગિયારસો ને એકોતેર રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા બારસો ને એકાણું રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે મેથીના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા સાતસો ને છોતેર રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા બારસો ને એકાણું રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે જાડી મગફળીના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા આઠસો ને એક રૂપિયો અને ઊંચા ભાવ રહ્યા તેરસો ને છવ્વીસ રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે સફેદ ચણાની વાત કરીએ તો નીચા ભાવ રહ્યા તેરસો ને એક રૂપિયો અને ઊંચા ભાવ રહ્યા બાવીસો ને એકાવન રૂપિયા.
ત્યારબાદ મિત્રો આપણે ઈસબગુલના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા ચોવીસો ને એકત્રીસ રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા ચોવીસો ને એક્યાસી રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે ધાણીના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા એક હજાર ને એકાવન રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા બાવીસો ને એક. ત્યારબાદ મિત્રો આપણે મગના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા બારસો ને એકત્રીસ રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા અઢારસો ને એક રૂપિયો. ત્યારબાદ મિત્રો આપણે ચણાના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા અગિયારસો ને એકવીસ રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા તેરસો ને અગિયાર રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે ચોળીના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા બત્રીસો રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા ત્રણ હજાર સાતસો ને છોતેર રૂપિયા. તો આ હતા મિત્રો ગોંડલ માર્કેટ યાર્ડના તમામ પાકના બજાર ભાવ. વિડીયો મિત્રો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.